આવી ભયંકર ગરમીમાં સાંજે જમવાનું શું બનાવવું ને એ બહુ મોટો ક્વેશ્ચન માર્ક હોય છે, તો એના માટે આ બેસ્ટ ઓપ્શન છે બેસનના પુડલા. સ્ટમક ફિલિંગ ઇફેક્ટ આપે છે અને ટેસ્ટી પણ લાગે છે. તો બનાવવા માટે એક બાઉલમાં બેસન અને રવો લેવાનો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, ધાણા જીરું, હળદર, હિંગ, અજમો અને લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જઈને ખીરું તૈયાર કરવાનું છે. ખીરું તૈયાર થઈ જાય એટલે ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. હવે રેસ્ટ આપ્યા પછી એમાં સમારેલી કોથમીર ઉમેરવાની છે અને જરૂર લાગે તો પાણી ઉમેરીને ખીરાની કન્સિસ્ટન્સી સેટ કરીશું. અહીંયા તમે કોઈ પણ ઝીણા સમારેલા વેજીટેબલ્સ ઉમેરી શકો છો. હવે એક નોનસ્ટિક પેનને બરાબર ગરમ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેલથી બ્રશિંગ કરીને એકથી બે ચમચા જેટલું ખીરું પાથરીશું. કોઈ પણ કાર્ડ અથવા તો ચમચાની મદદથી ખીરાને આ રીતે સરસ પાતળું ફેલાવી લેવાનું છે. હવે તેલ મૂકીને બંને બાજુથી પુડલાને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી કૂક કરી લેવાના છે. મારા બા હંમેશા પુડલાના ખીરાને આ રીતે કાર્ડથી જ સ્પ્રેડ કરતા હતા, એટલે મેં એમની રીત ફોલો કરી છે. તો રેસીપી ગમે તો લાઇક અને શેર કરજો.